Junagadh માંગરોળ તાલુકાના માનખેત્રા ગામે ઘણા ખેતરોમાં પાણી ભરાતા મગફળી પાકનું ધોવાણ થયું. સાથે સાથે ખેતરોનું પણ ધોવાણ થતા ખેડૂતો લાચાર બન્યા. ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે.
Junagadh જિલ્લાના માંગરોળ તાલુકામાં થયેલા ભારે વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. ખાસ કરી અને માનખેત્રા ગામના અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાવેતર કરેલી મગફળીનું ધોવાણ થઈ ગયું છે. આ પરિસ્થિતિએ ખેડૂતોને લાચાર બનાવી દીધા છે અને તેઓ સરકાર પાસેથી પાણીના નિકાલ માટે તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. હાલની સ્થિતિએ માનખેત્રા ગામે પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરી. આજુબાજુના વિસ્તારોની અંદર પડેલા વરસાદનું પાણી પણ આ ગામના ખેતરોની અંદર એકઠું થાય છે, જે પાકને મોટા પાયે નુકસાન પહોંચાડે છે. આના પરિણામે ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની વેઠવી પડી રહી છે.
અનરાધાર વરસાદને લીધે મગફળીનું વાવેતર કર્યું હતું, તો તે બિયારણ ધોવાઈ ગયું છે અને જમીનનું પણ ધોવાણ થયું છે. તો સરકારશ્રીને મારી એવી વિનંતી છે કે તમે યોગ્ય પાણીનો નિકાલ કરો કે જે જેથી અમારે છે ને ધોવાણ ઓછું થાય. ને અત્યારે અમારે મગફળીનું વાવેતર કર્યું હતું તો બિયારણને બધી નિષ્ફળ ગયું છે, તો એના પૈસા પણ નથી હવે અમારે વાવેતર કરવા માટે.
એક ખેડૂતના જણાવ્યા મુજબ તેમણે પંદર વીઘા જેટલી જમીનમાં વાવેતર કરેલી મગફળીનું સંપૂર્ણપણે ધોવાણ થઈ ગયું છે.
છે. મારા ખેતરમાં મગફળીનું વાવેતર કરેલ હતું. વરસાદના કારણે મોટા પાયે નુકસાન થઈ ગયેલ છે. તો જે વરસાદ પડ્યો એના હિસાબે જે બિયારણ છે એનું ધોવાણ થઈ ગયું છે, માટી ધોવાઈ ગયેલ છે. તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે રીસર્વે કરીને જે ખેડૂતોને નુકસાની થઈ છે એની ભરપાઈ કરાવે.
વરસાદે વિરામ લીધા બાદ ખેતરોમાંથી પાણી ઓસરતાની સાથે જ તારાજીના દ્રશ્યો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. ખેતરોમાં પાકને બદલે કાદવ અને માટીનો થર જામી ગયો છે, જે ખેડૂતોની આખી સિઝનની મહેનત પર પાણી ફેરવી દે છે. ખેડૂતોએ રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર સમક્ષ પાણીના યોગ્ય નિકાલ માટે કાયમી વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરી છે. સંજય વ્યાસ, GSTV, માંગરોળ.